અનુભવ એને શેક નહીં, આપણી પાસે કોઈ ટ્રાન્સમીટર નથી. અને એ એનો અનુભવ રજૂ કરે તો એને પારખી શકે એવી આપણામાં કોઈ શક્તિ નથી. એ દવા પકડવો તો આપણી પાસે શીખ્યો જોઈએ ને. હવે એ આપણી પાસે સાધન નથી કે આ અનુભવી છે કે બિન અનુભવી. એ તો ઠપાટ ખાધી હોય ને પીડા થઈ હોય ને એને ખબર હોય, બાકી નજરે તમાશા જોવે એને ખબર હોય નહીં. જે મહાપુરુષો જે એનું જીવન આખું વલોવી નાખ્યું, આખું જીવન એની આની અંદર ખપાવી દીધું સદગુરુના નામ માથે, અને એવા મહાપુરુષો એક પલની અંદર પલ ભક્તિ પ્રેમ કી સો વર્ષ કા યોગ, પલ સુકી જાય પ્રાણીઓ તો હોય વરસ હો. જે જગ્યાએ સંત જે મતની, જે વિચારધારાની, જે લક્ષ્યની વાત કરે છે એમાં આપણે સેવી નહીં. એ આપણી ખામી છે, એ આપણી નબળાઈ છે. જોકે રામદેવજી મહારાજે એવું કીધું, સોરી જારી પર હરો મત કરો મદ માસા આહાર, ભક્તિ કરો અલખની જુગો જુગ જીવો. રવિવાર હોય તે વહેલા ચાર વાગ્યા પહેલા પગી જાય, સારું મેળ આવી જાય ટોળકા. અને જોધો બાપો અમારો, ભવાની અમારો, નહીં મેળ પડે. એને જે કીધું છે ને એ પ્રમાણે ખીલો નાખી દો ને તો મેળ પડશે, નકર મેળ પડે એવું નથી. આ આ મહાપુરુષના વિચારોની વાત કરવી, મારા ઘરની વાત નથી. અને એમાં આપણે કેટલા બાકાત છે આજે ભજનમાં બેઠા એમાં, એટલે ઊંચી આંગળી કરો લ્યો. ભક્તિ કરવી છે અને ભ્રષ્ટાઈ બનવું છે, બે ભેગું નહીં કોઈ દિવસ સુધરે તમારો કાર. કોઈ દિવસ તમે આની અંદર પારંગત થઈ શકશો નહીં. પોપટિયું જ્ઞાન શરૂ રહેશે, વાંચેલું જ્ઞાન શરૂ રહેશે, ભીતરનો અનુભવ કોઈ દિવસ થશે નહીં. સાહેબ તમારી સાહેબી સબ ઘટ મેં રહી સમાય, મહેંદી કે પાન મેં લાલન રહી છુપાય. આ બધાની અંદર એક જ સરખો છુપાઈ રહેલો છે. એટલે ઓળખાવો લ્યો, આવો કોઈ મેદાનમાં જો આવો છે એમ. આ મહાપુરુષનો મંથન છે, મહાપુરુષનો અનુભવ છે અને મહાપુરુષની એ સ્થિરતા અને આધીનતાનો એ પ્રતાપ છે. એટલે આપણે ત્યાંથી આઘા થવી અને હજી કોઈ જીવનનો શેડો સુધારી લેવો હોય તો કોઈ કોઈ પારખું પુરુષો છે જ આ દુનિયામાં. આ બધા વાડા સંપ્રદાયોને છોડી અને વળગી જાય ને વયા જાય, ત્યાં તમારું મન માને ત્યાં, નકર તમારું જીવન બરબાદ, ધક્કો થયો.
જેમ આપણે કાંઈ પણ વસ્તુ લેવા જાવીને દુકાન બંધ હોય અને પાછા આવીને ધક્કો થાય, એ માણાનો અવતાર મળ્યો તો ધક્કો થયો, એને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને. હમ તું ભજો નહીં કીર્તાર આ હેત કરીને, માટે રામ નામ સંભાળ. તાર કરવાનું હું કરવાનું હું છે? બે જ બાબતમાં પાછો વળી જવાનો, હું મટી અને તું, હું શું અને તું. હવે હું નથી અને તું છો, તો તું કેમ છો? તું નામ પરમાત્મા થાય. હવે પરમાત્મા કેમ છે એની ખાલી પારખ સદગુરુ કરાવે. ભાઈ ઘરે બેઠા આપણો બાપ છે ને, કલેક્ટર હોય તો નહીં કરાવે ને, વકીલ હશે ને તો નહીં કરાવી શકે, ને કરોડપતિ હશે અને ધીરુભાઈ અંબાણી હશે ને તો એના બાપની આ તાકાત નથી. અને કદાચ મોદી આ પરમાત્મા કેમ છે એ મોદીના બાપની વાત નથી, એ તો સંતની મીઠમાં પડી છે, સંતની મુખમાં પડી છે. એમાં દુનિયાની કોઈ તાકાત હાલે એવું નથી. ગંગા કાંઠે ઘર કરો, નાવો નિર્મળ નીર, દીધા વિના નહીં પામીએ કહી ગયા દાસ કબીર. હમણાં અમારા જીવરામ બાપુ એક વાત કરી હતી, ડબરી ડબરી તન મન ધન ગુરુને અર્પણ. અને બોલી મારી નાની એવી ડબરી છે ને એ કે બાપુ હું નહીં આપું કે. હે, અને આપણે બધા ડબરી પકડીને બેઠા છીએ. હા, બાકી બધા ગુરુ ગુરુ તો કરવી જ છે. અને આપણી જેમ એક કોમામાં વયા ગયેલા, આપણે એવું કહેવું હોય તો કહી શકાય, જૂનાગઢના ગિરનાર માથે ચડીને ઉતરો ને કે રામ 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 એટલે મળી ગયો છે. એટલું તો આપણે નથી બોલતા, એ તો એનું પેટ ભરવા પોકાર કર્યા. અને એ આપણે જે કરવી છે ને ગુરુ ગુરુ, એ આપણી કીર્તિ વધારવા કરવી, મુક્તિ માટે નહીં, જન્મ મરણનો ફેરો મટાડવા માટે નહીં. મને કોક હારો કે ના આ ગામમાં મારા ઘરે ગુરુ આવ્યા, મને કોક હારો કે ને, એ વાત નથી. જીવનનું સાર્થક બનાવી નાખો, આવાગમનનો ફેરો મટાડી દેવો, એ સંતનો લક્ષ્ય છે. અને એ લક્ષ્ય ઉપર જ્યાં સુધી આપણે નહીં જઈએ ત્યાં સુધી આપણે આખી રાત બેઠા એ આપણા માટે ઉજાગરો. ફિલ્મ જોઈ હારી, કારણ કે એનો શેડો આવે, આનો શેડો નો આવે, કારણ કે આપણે વળગાડ વળી ગયો છે ભજન નામનો, એટલે એ મેળ આવે એવું નથી. ફિલ્મ ત્રણ કલાકે પૂરું થાય, સિરિયલ આવતી હોય ને ટીવીમાં એ કદાચ અડધી કલાકે પૂરી થાય. આ બાબત છે ને પૂરી થતી નથી. ભજનનું નામ પડ્યું નથી ને આપણું મન દોડ્યું નથી. પછી ન્યા ગયા તો હું લાવ્યા પછી કાંઈ નહીં, કીર્તાલું ભજન ગાયા, કરતાલું વગાડીને મજા આવી, ચા પાણી નાસ્તા કર્યા, આખું મંડળ હતું.
આપણે જે મંડળ છે એમ. પણ અંતે કે ભાઈ તમે પરમાત્માની વાતો ભજનમાં કરી છે એમાં કાંઈ જાણો ખરા? તે કે ના રે, બારી બેનપણી પૂછ જોઈશું કાંઈ. અરે પણ તું પણ એ એને વધારે યાદ રહે છે, મને યાદ બહુ રહેતો નથી. પરમાત્મા કેવો હોય એ મને યાદ રહે નહીં, મારી બેનપણીને યાદ રહે છે. સારું, તારી બેનપણી કાલે પૂછી લેજે.